હેલો મિત્રો, હું આજે જઉં છું કડી સાતમે માળ બેઠીમાં મેરડીમાના દર્શન કરવા. બસ મિત્રો, તો હું કડીમાં પહોંચી ગયો છું. હવે થોડી જ વારમાં મેં મેરડીમાના દર્શન કરીશ. કડી નગર છે, આ કડીનગરમાં પહોંચી ગયા છીએ. મિત્રો, હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, થોડો સપોર્ટ કરજો. જય મેરડીમાં. મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ કડીના સાતમે માળે બેઠીમાં મેલડી. મિત્રો, તો મેં ચોખા ઘીની સુખડીનો પ્રસાદ લઈ લીધો છે અને હવે જઉં છું દર્શન કરવામાં મેરડીના. આ છે કડીના મહારાજા મલ્હારરાવ ગાયકવાડ. માં મેરડીમાએ આમને પરચો આપ્યો હતો. માં મેરડીની અખંડ જ્યોતના દર્શન કર્યા. જય મેરડીમાં. આ છે માતાજીના ફૂલોના ગરબા. ચાલો મિત્રો, તો હવે પગથિયા ચડીને જઉં છું સાતમે માળ બિરાજમાન માં સાક્ષાત મેરડીમાના દર્શન કરવા.
માં લાકડા નવ દેવ સળમાં, માં દૂધમાં તોરવર, માં પાણીમાં લીલવર. અમારી પેઢીએ વળેલી મેષ વરેલી હોય, મેષ ન કાઢનાર માં અજવાળું કરનાર મારી કડીની મેલડી દેરા. માં જો જો તમે આગવો ઇતિહાસ બનાવ્યો હોય, એ જો જો તારા નોમનો પગલો પડી જો, એ પેઢીએ અજવાળો ના રજવાળો બની જાય ઠાકોર. વેડાવના દેરો એ જે સ્ટુડિયો રામોલ મળતો નથી, વેળાએ દેરો મળી જાય, નકશો બદલાઈ જાય.